કેન્દ્રીય મંત્રી પરષોત્તમ રૂપાલા rajkot ખાતેની જાહેર સભામાં ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલ ટિપ્પણી મુદ્દે ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ છે, જે મુદ્દે સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં અને gujrat બહાર પણ તેનો વિરોધ થઈ રહ્યો છે. ત્યારે શ્રી હરદોડ સમાજ ધ્રોલ દ્વારા પણ આજરોજ મોટી સંખ્યામાં મહિલાઓ તેમજ ક્ષત્રિય સમાજના પુરુષો એકત્ર થઈ મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું હતું અને પરષોત્તમ રૂપાલા કેસમાં યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તેમજ તેમની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. આ અંગે વહેલી તકે પગલાં નહીં લેવામાં આવે તો ક્ષત્રિય સમાજ ધ્રોલ દ્વારા ચૂંટણી પ્રક્રિયાનો બહિષ્કાર કરવામાં આવશે તેમજ સાથે સાથે ભાજપનો પણ બહિષ્કાર કરવામાં આવશે અને વધુ ઉગ્ર દેખાવ અને આંદોલન પણ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. અહેવાલ કરણસિંહ પી જાડેજા.